પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલ સુવાર્તા અધ્યાય 11 વચન 19માં આ પ્રમાણે વાંચીએ છીએ. માર્થા તથા મરિયમની પાસે તેમને તેઓના ભાઈ સંબંધી દિલાસો દેવા સારું ઘણા એક યહૂદીઓ આવ્યા હતા. માર્થા અને મરિયમના ભાઈ લાજરસનું મૃત્યુ થઈ ગયું હતું. સમાજના ભાઈઓ, મિત્રો, ઘણા લોકો તેમને દિલાસો આપવા માટે આવ્યા હતા. માણસ કેટલોય પ્રયત્ન કરે, દુઃખી મનુષ્યને તે ક્યારેય શાંતિ આપી શકતો નથી, કારણ કે દુઃખ એ મનુષ્યના સ્વયંના પાપનું પરિણામ છે. સાચી શાંતિ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે, કારણ કે તેમણે મનુષ્ય જાતના પાપનો દંડ ક્રૂસ પર સહી લીધો અને મોયેલામાંથી ત્રીજે દિવસે પાછા જીવી ઉઠ્યા. અન્યાયી માટે ન્યાયીએ પાપોને કારણે એકવાર દુઃખ સહન કર્યું, જેથી મનુષ્યને પરમેશ્વર સાથે જોડે. એકવારનો અર્થ સંપૂર્ણ મનુષ્ય જાતિ માટે તેમનું એકવારનું બલિદાન થવું આવશ્યક હતું, સંપૂર્ણ હતું, યોગ્ય હતું અને ઉચિત પણ હતું. એકવારનો અર્થ તેના એક જ વખતના બલિદાનમાં મનુષ્ય જાતિ માટે એક આશા છે અને સહાયતા છે. જે કોઈ તેમના પર વિશ્વાસ કરે છે તેમનો ઉદ્ધાર થાય છે અને પરમેશ્વરની તરફથી તેમને સાચી શાંતિ પ્રાપ્ત થાય છે. સાચી શાંતિ પ્રાપ્ત કરવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.